ત્રણ ઇંચે કે ચાર ઇંચ, પાંચ ઇંચ, એ પરફેક્ટ એટલા ઇંચ ઉપર એનું સોઈંગ કરે છે એવી સીડ ડ્રીલ એટલે પ્લાન્ટર, જે પ્લાન્ટિંગ કરે, અને એની ઉપર પચાસ હજાર સુધી સબસિડી આવશે અને ટાર્ગેટ પણ ખૂબ મોટા આવશે કે જેટલા ખેડૂતોને પ્લાન્ટર લેવા હોય એને બધાને મંજૂર કરો. આ બે વસ્તુના પોઝિટિવ. અને પ્રિસિઝનમાં પેલું મલ્ચિંગ મશીન એ આપણું એ છે જે પ્રિસિઝન પ્રિસિઝન ફાર્મિંગ બેડ બનાવીને કરે છે. અને ડિસ્ટોનર છે, નવી ટેકનોલોજી કે જે ક્લિનિંગ કરે છે ઈજી. તો આવા નવા નવા ઓજારો લઈને આપણે ખેડૂતોની ટેકનોલોજીને લઈને સેવા ન કહેવાય, બધાના સાથ સહકારથી બધાના રોટલા હાલે ને ઇનોવેશન મળે. પણ નવી પ્રોડક્ટ જ્યારે કંઈક લોન્ચ કરીને ત્યારે અમને ઘણું બધું એની અંદર છે ને ચેલેન્જો આવતી હોય. રૂટીન બિઝનેસ કરવો ઈજી હોય, નવું કંઈક લાવવું, પ્રોબ્લેમ આવે, કમ્પ્લેન આવે, એને રિપેર કરવું ને રેગ્યુલર એને અપડેટ કરતું રહેવું. તો આ નવું કરવા વાળી કંપનીઓ બહુ ઓછી છે. બધાને એમ જ હોય કે ચાલે છે ને ચલાવો, આમાં કઈ ફેરફાર કરીને હાથે કરીને શું કામ હુર ઊભા કરવા એમ. નવું ચેલેન્જ લઈ આવી એટલે હુર ઊભું થાય ને કે ભાઈ પ્રોબ્લેમ આવ્યો ને એને સોલ્વ કરવો ને જવાબ હાલે છે ને હાકો ને. એટલે નવા ચેન્જ કરવાને ઈ કંપની માટે ટાઈમ બોમ્બ જેવું હોય. એમાં જો કઈ ભૂલ કે કઈ ફેરફાર રહી ગયો અને પછી જવાબ દેવો પડે તો જવાબદારી કંપનીની આવે. તો કોઈ પણ કંપની, ભૂમિ એગ્રો નહીં, કોઈ પણ કંપની કઈ પણ ઇનોવેશન લાવતી હોય ને તો એ હંમેશા ખેડૂતોના હિત માટે કામ કરતી હોય. આ સીધો નિયમ છે. નહીતર ખાલી પૈસા માટે કામ કરતા હોય ને ફિક્સ ડિઝાઇન ટેકનોલોજી બનાવીને પછી એમ કહે કે આ છે, જોતું હોય તો લઈ જાઓ, એ ફેરફારમાં ન માનતા હોય. સરસ. તો અહીંયા હું આપ સૌનો ખૂબ એકવાર આટલી ઠંડીમાં હાજર રહી, બધા આટલા કિલોમીટર દૂરથી હાજર રહેવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે આ લકી ડ્રોની ડ્રોનો આનંદ માણીએ.
હું સાહેબને કહીશ કે આમાંથી સાહેબ એક ચિઠ્ઠી આપો.
હા, હવે એના માટે તો તમે કોઈ કોઈ બેન લઈને હા આ અહીંયા અહીંયા આવી જાઓ.
ખેડૂતને જ બોલાવો.
સ્વેટર પહેર્યું બેન સ્વેટર ધ્રુવી.
હા, કિચનમાં કોઈ
હા,
નાની છોકરી છે.
ને આપણે ઉપાડવા આપણે ઉપાડીએ બધા ઈચ્છા હોય.
નહીં નહીં, ઉભો રે.
શું નામ છે બેન તમારું? ધ્રુવીબેન છે. આ ધ્રુવીબેન ભૂમિ એગ્રોમાં આજે લકી ડ્રો જે થઈ રહ્યો છે એ લકી ડ્રોનું ચિઠ્ઠી આજે
તારું ગામ, નામ ને મમ્મી પપ્પાનું નામ દે બધા, મને ખ્યાલ નથી. હે,
અવાજ નથી આવતો.
નજીક રાખ.
બંધ હોય, બંધ.
સાવલિયા ધ્રુવીબેન ચિમનભાઈ છે અને કાલાવાડ કાલાવાડ ગામથી છે અને તમારા તમામ ખેડૂત મિત્રોનું ભવિષ્ય આજે એમના હાથમાં છે. જોરદાર તમે ધ્રુવીબેન તરફ તાલી પાડી દો એક વખત, એમને ઉમંગ આવી જાય એવું. તો બેન, તમને નમ્ર વિનંતી છે કે એક લકી ડ્રોની એક જ ચિઠ્ઠી કાઢવાની. જો બે કાઢશો ને તો બાઇક પર અડધું અડધું કરવું પડશે, તો આગળનો ભાગ પાછળનો ભાગ ના થાય, તો ધ્યાન રાખજો. એક જ ચિઠ્ઠી કાઢો.
એક લઈ લ્યો ગમે એના હાથે જ ખોલો.
હા, તમે રાખજો, આ એક જ ચિઠ્ઠી છે. હવે પહેલા તો આ નવ જણ જે રહી ગયા છે એમના નામ વાંચવા છે આપણે.
હા, એ વાંચી લે.
દેખો,
હા હા, એ વાંચી લે, બરાબર છે.
હા હા નવ જણ રહી ગયા એના નામ વાંચીએ ને. ફટાફટ ખોલો ભાઈ, ખોલો ખોલો ખોલો.
હા,
એમના છેક શું હાથ સુધી આવી ગઈ. આ તમારા હાથમાં રાખજો બેન. આગળ આવી જાઓ, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
બસ. આમ તો બોલો કઈ એટલે
કિશોરભાઈ મેળવદર એમના નસીબમાં હતું, પણ હવે વિઠ્ઠલભાઈ ખીમાભાઈ છેક સુધી આવ્યું. હનીફભાઈ કિરસરા,
એમાં નામ ના
ગુજરાત ગૌશાળા આડોદરા ગામથી. આમાં તો એવું થાય કે મારું નામ ના આવે તો સારું. હવે મોટી માટલીથી શૈલેષભાઈ,
લેવડાવજો. થઈ નહીં ભાઈ, ઘણા જણા નહીં, પચીસ જણા માન હે.
અશોકભાઈ નાનજીભાઈ, શું થાય હવે? ચાવડા નાગલભાઈ, નાગલભાઈ શામજીભાઈ, કઈ વાંધો નહીં. ધોરાજીથી રસિકભાઈ, ભગવાનની પૂજા નથી કરી સવારે. જિગ્નેશભાઈ સોલંકી, ઠીક છે, ઓકે. હવે જે મહાનુભાવો, કોનું નામ નથી આવ્યું? હવે કોનું નામ નથી આવ્યું? હા ને, તો તમે દસમાં હતા? આ દસની ચિઠ્ઠીમાં એમ નહીં, દસની ચિઠ્ઠીમાં હતા તમે?
હાલો,
તમે સમજ્યા નહીં હજુ. આપણે ટોટલમાંથી દસ સિલેક્ટ કર્યા છે, એ દસમાં તો નામ જ નતા જાહેર કર્યા આપણે.
હે એ ઓ બસ હવે શું ચિઠ્ઠી પડી ખોલતા જ છે. એક
આ દસમાં તમારું નામ હતું કે નહીં કેવી રીતે ખબર પડે? એવું ચોક્કસ. તો કોનું નામ હતું?
એ એક જ બે જ મિનિટમાં ફોન કરો. હા,
તમારું જ છે. દસમાં હતા તમે તો નીકળી ગયા હોય યાર, હોય તો.
શું કરો?
હા, તો હું બેનને કહું છું, બેન ઓપન કરો ચિઠ્ઠી.
અર્ચના આવી જાઓ. હા, અર્ચના.
અગિયાર બાવીસ અડતાલીસની સીડ ડ્રીલ લીધેલી છે એમને. કોણે કોણે અગિયાર બાવીસ અડતાલીસની સીડ ડ્રીલ લીધેલી છે આમાંથી? અગિયાર દાંતાવાળી. હે, કેટલા જણા અગિયાર દાંતાની સીડ ડ્રીલ કેટલા લીધેલી છે? આ શું કરે? હે, પંચ્યાસી જીરો બે શું છે સિરિયલ નંબર? પંચ્યાસી જીરો બે સિરિયલ નંબર કોનો હતો સીડ ડ્રીલનો?
નામ બોલો ને.
ઘેર જોઈને આવ્યા છો ને? હા,
જોયા વગર આવ્યા તમે નામ બોલો એટલે હવે ઇંતજાર છે.
પંચ્યાસી જીરો બે સિરિયલ નંબરની સીડ ડ્રીલ કોની પાસે છે? બિલ જુઓ, બિલ ચલણ આપ્યું હોય, બિલ આપ્યું હોય, જે કઈ એવિડન્સ હોય જોવો તમે. પંચ્યાસી જીરો બે તમારો છે? શું નામ તમારું? હા, એમનો સિરિયલ નંબર તમારો છે પંચ્યાસી જીરો બે. જુઓ તો ખરા, નામ ખરા, મને ચશ્મા છે, વંચાતું નથી ભાઈ.
ચીઠી કરીને આવી જાય.
જોજો ભાઈ, આમાં નામ વંચાય છે? પાછળ પાછળ નહીં વંચાય, આગળ વંચાય, આગળ નથી વંચાતું.
અચ્છા, હા હા હા.
તો નંદાણીયા, નંદાણીયા ગામના વતની છે અને દિવ્યેશભાઈ ખીવાભાઈ ચુડાસમાના બાઇકનો નંબર લાગે છે.
વાહ.
દિવ્યેશભાઈ ખીવાભાઈ ચુડાસમાના બાઇકનો નંબર લાગે છે અને મારી તમને વિનંતી છે કે આપ શ્રી પધારો અને બાઇકને સાહેબના હસ્તે પસંદ કરો.
નંદાણીયા ને એને.